ડીસા તાલુકાના જૂના નેસડા ગામમાં વર્ષોથી ચાલી આવતી બખ્તરની પરંપરા. ડીસા તાલુકાના જૂના નેસડા ગામમાં બખ્તરની પરંપરા યથાવત જોવા મળી રહી છે. નેસડા મુડેઠા ગામમાં બખ્તરની પરંપરા 761 વર્ષથી ચાલી આવે છે. આ પરંપરા ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજાગર કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે બખ્તર ધારણ કરનાર રાઠોડ બળવંતસિંહ સેનજી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરા મુજબ બખ્તર ધારણ કરવાના પહેલાં રાવણું બેસે છે, જે બખ્તરની અને બખ્તર ધારણ કરનારને કંકુ તિલક કરવામાં આવે છે. આજના દિવસે વડીલો દ્વારા હડીલા અને પટ્ટાબાજી કરવામાં આવે છે. દરબાર સમાજનું અનોખી પરંપરાને ઉજાગર કરે છે. આ પરંપરા ભાઈ બહેનના પવિત્ર સંબંધને 761 વર્ષથી નેસડા અને મુડેઠા ગામના રાઠોડ ભાઈઓએ સાચવી રાખી છે. ઝાલોરમાં અલાઉદ્દીન ખિલજી દ્વારા આક્રમણ કરવામાં આવ્યું ત્યારે ઝાલોરના વિરમદેવ ચૌહાણનું રાજ હતું, ત્યારે તેમની નાની બહેનથી ચોથબાની લાજ રાખવા એક નાથ બાપજીને સોંપી, ત્યારે નાથ બાપજી અને ચોથબા પેપડુમાં આવ્યા હતા. જ્યારે ચોથબા મોટા થયા ત્યારે તેમના લગ્ન કરવાના હતા, પરંતુ તેમનો કોઈ ભાઈ ન હોવાથી બાજુના ગામ નેસડા મુડેઠાના રાઠોડ ભાઈઓએ ચોથબાનું કન્યાદાન કર્યું હતું. ત્યારે આ ગામના ભાઈઓએ વચન આપ્યું હતું કે અમે ભાઈબીજના દિવસે બખ્તર ધારણ કરીને ચુંદડી ઓઢાડવા આવશું. ત્યારે ત્યારથી જ 761 વર્ષથી આ પરંપરા રાઠોડ ભાઈઓએ જાળવી રાખી છે. ભાઈબીજના દિવસ આ બંને ગામના રાઠોડ દરબાર ભાઈઓ બખ્તર ધારણ કરીને ચોથબાને ચુંદડી ઓઢાડવા જાય છે અને પેપડુમાં 2 દિવસ અને એક રાતનો મહામેળો યોજાય છે અને લાખોની સંખ્યામાં આ મેળાનો નિહાળવા દૂર દૂરથી લોકો આવે છે. મહેશસિંહ રાઠોડ, નેસડા.